તો ગાઈસ, ફાગણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને હોળીનો મહિનો કહેવાય આને. અને ફાગણ મહિનામાં કેસુડો ન હોય તો ફાગણ મહિનો અધૂરો છે. તો ગાઈસ, અત્યારે ઝાડમાં બધા જૂના પાન પાકીને ખરી ગયા છે અને નવા પાનની શરૂઆત થઈ ગઈ છે અને વનરાયો એકદમ મસ્ત ખીલી ઉઠી છે. વાતાવરણ બહુ મસ્ત છે અને કુદરતી સૌંદર્ય એકદમ ખીલી ઉઠ્યું છે. જો ગાઈસ, સામે સામે છે ને કેસુડા સામે છે.
વસંતનો માહોલ છે.
પાનખરમાં વસંતનો માહોલ છે અને આગળ ઘઉં અને મકાઈ એકદમ પાકી અને સુકાઈ ગયું છે બધું. હવે લણવાની તૈયારી છે આની. જો ઘઉં પાકી ગયા છે, ઘઉં છે, મકાઈ છે. અત્યારે આ વર્ષનો પાક બહુ સારો છે. ઘઉંનું વાવેતર સારું હતું આ વર્ષે. તો ગાઈસ, ફાગણ મહિનાનું જે છે વસંત ઋતુ જે કહેવાય છે ને, એ ઋતુ મનમોહક હોય છે. મનને મોહી લે ને એ કુદરતે સૌંદર્ય આપ્યું છે આપણને, તો એનો લાવો લેવો જોઈએ. જો ગાઈસ, સામે છે કેસુડો.